નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. વિસનગર નગરપાલિકા દ્વારા બે જગ્યા બહાર પાડવામાં આવેલી છે. એક Municipal Engineer, બીજી એમઆઈએસ એક્સપર્ટ. તેનો પગાર ધોરણ, લાયકાત અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. વિસનગર નગરપાલિકા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ટેકનિકલ સ્ટાફની કરાર આધારિત ભરતી છે. વિસનગર નગરપાલિકા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરી માટે નીચે મુજબના ટેકનિકલ સ્ટાફની કરાર આધારિત સેવાની જરૂરિયાત હોય, લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી સ્વયં પ્રમાણિત કરેલ લાયકાત અને અનુભવના તમામ પ્રમાણપત્રો સાથે સાત સાત બે હજાર પચીસ સુધીમાં આરપીએડીની ચીફ ઓફિસર, વિસનગર નગરપાલિકા, વિસનગર, જિલ્લો મહેસાણાના સરનામે વિગતો મોકલી આપવાની રહેશે. કવર ઉપર જગ્યાનું નામ અવશ્ય લખવાનું રહેશે. અરજીપત્રકો મળ્યા પછી લાયકાત અને અનુભવને ધ્યાનમાં લઈ યોગ્ય જણાય તેટલા ઉમેદવારને રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવશે. જગ્યાનું નામ છે Municipal Civil Engineer, એક જ જગ્યા છે. પગાર ત્રીસ હજાર રૂપિયા છે. લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક, સ્નાતક, પબ્લિક હેલ્થ એન્જિનિયરિંગ અથવા તો ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. અનુભવ ઓછામાં ઓછો ત્રણથી પાંચ વર્ષનો માંગેલો છે. ડિઝાઇનિંગ, સુપરવિઝન અને પ્રોક્યોરમેન્ટનો અનુભવ હોવો જોઈએ. એમઆઈ એમઆઈએસ એક્સપર્ટની વાત કરીએ તો એક જગ્યા છે, વીસ હજાર પગાર આપવામાં આવશે. અનુસ્નાતક, સ્નાતક, diploma in computer science, electronics અથવા તો એમસીએ, પીજીડીસીએનો કોર્સ કરેલો હોવો જોઈએ. ઓછામાં ઓછા ત્રણથી પાંચ વર્ષનો સરકારી, અર્ધસરકારી, ખાનગી સંસ્થાનો સોફ્ટવેર ડેવલપમેન્ટ અને ડેટાબેઝ મેનેજમેન્ટનો અનુભવ માંગેલો છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.